બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય જગન્નાથ. બધા કેમ છો? તો આપણી મોર્નિંગ થઈ છે છેક સાડા નવે અને સાડા નવ વાગ્યા અને પ્રિયાંશે જીત ચાલુ કર્યું. શું ખાવું છે? પેલા હાલ આપું, હાલ બિસ્કિટ. તો હવે આપણે મમ્મી શું કરે? મમ્મી જો દરરોજ તાજું તાજું માખણ બનાવે અને બધાને ખવડાવે. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો આજનો સુવિચાર, ઈશ્વર આપણને ઘણા પ્રકારે મદદ કરે છે, તો તેને શોધવાની જરૂર નથી, ઓળખવાની જરૂર છે.
સરસ મમ્મી. તો તાજું તાજું માખણ કરીને મમ્મી દરરોજ ખવડાવે, પણ હમણાં તમે વિચારો છો કે તમારે જવું છે મામાના ઘરે, એટલે કે મારા મામાજીના ઘરે, તો બા મમ્મી મળવા જવાનું વિચારે છે.
હા,
તો આ કોણ બનાવશે છાશનું માખણ?
ક્યુંકી સાસ ભી કભી બહુ થી, તો બહુ હોય તો સાસને શું ઉપાધિ? એમાં એક નહીં ડબલનો જોટો છે.
તો મમ્મી પણ તોય આમ તમારા વગર મજા ન આવે ને, એટલે તમારા હાથનું
મજા નહીં, એમાં શું છે, આ બધી માથાકૂટ વાળી વસ્તુ છે ને એટલે કરવી ન ગમે, એટલે શીખી જવાનું બધું જરૂરી છે.
મજા જ ન આવે ને, વાત જ જવા દો. શીખવામાં તો એવું સાવડી જ જાય, થઈ જાય, પણ આ વસ્તુ કેવું છે?
પણ આમ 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 નહીં કરવાનું, આમ કરીને આમ જ ઉતારવાનું, પછી આમ જ રાખવાના આંગળા ભેગા,
ઓકે.
અને આવી રીતે વ્યવસ્થિત ભેગું થઈ જાય એટલા માટે થોડું ઠંડુ પાણી નાખવાનું, એટલે ભેગું થઈ જાય માખણ, એટલે હાથમાં આવી જાય તરત.
હમ હમ
નકર છાશમાં માખણ જાય ને તો બહુ ફુહેડશે એમ કહેવાય.
હમ
એક તો ગામ માખણ ખાઈ જાય ને ઉપર એમ ઉપરથી એમ કહી જાય કે આ ફુગરી છે.
હમ અચ્છા, એવું થઈ જાય,
એટલે આપણે પેલા કહેવત હતી, છાશમાં માખણ જાય ને તો ફુહેડ ગણાય.
બરોબર.
ઓમ સહનાવસ્તુ સનો ભુનસ્તુ સવિરમ કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે.
અહીંયા રાખ, અહીંયા રાખ.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
આમ મોઢું બંધ રાખવાનું.
તો જો અહીંયા જમતા પહેલા પ્રાર્થના થઈ ગઈ છે અને હવે જમી લઈએ, ભૂખ લાગી છે. તો ભાભી ભૂખ લાગી હતી? ઊંઘ આવે છે? બહુ આવે છે? કારણ કે ભાભી છે ને કેવું ઝુંબા, શું કહેવાય, ઝુંબેશ જે કહેવાય ને, ભાભીએ
Mummy, mummy,
એ
કન્ટિન્યુ કર્યો હજી સ્ટાર્ટ.
mummy,
ઝુંબેશ નહીં, ઝુંબેશ નહીં, એરોબિક્સ
તો
mummy,
અને ઝુંબા.
એરોબિક્સ આવ ખવડાવ, હાલો ખવડાવ.
I,
ભાભી એરોબિક્સ ચાલુ કરી પડે એટલે આજે ફર્સ્ટ દિવસ હતો ને, એક ફાર્મનો થાકો થાકોડો આ બે ભેગું થયું છે એટલે આ થકાઈ જ ગયો છે finally.
mummy, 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 mummy.
હો મેં મંગળવાર રહ્યા છે એટલે એણે કર્યો ફરા
ફ્રીજમાં નથી આલુ હવે
ફળાહાર ચાલુ કર્યું છે અને અહીંયા અમારે બધાને જમવાનું હું નથી ફ્રીજમાં આલુ, ના ના ફ્રીજમાં પૂરા થઈ ગયા, નવા આવી ગયા છે.
આલુ.
જો લાડુ, મારા ફેવરેટ લાડુ.
અને અહીંયા તાર ફેવરિટ લાડુ મોહનથાળ વતન છે, જો ન ભાવે છે, અને વઘારેલો ભાત છે.
એના ભાવ વઘારેલો ભાત.
લાડુ લાડુ નો કહેવાય, મારા બાનું નામ છે, મારા નાની માનું. હા નહીં,
મારે બાનું નથી ને કહી દે.
તાર બાનું છે. હમ એને જો કેમ ખાય. તો વોશિંગ મશીનમાં અમે ઉપર ટાંકા સાફ કર્યા હતા ને તો પાણી નહોતું સરખું આવતું, ટાઈમિંગ બહુ લે છે, એટલે અમે કીધું આ ક્લીન કરવી જોવી હવે કેમ કરવી. મમ્મી અહીંયા ક્લીન કરી નાખ્યું,
એ તો થઈ ગયું છે. હા, થઈ થઈ ગયું હોય તો જ એટલું પાણી આવે ને.
એ થઈ ગયું છે ને ત્યાં આવે છે, અહીંયા જ નથી આવતું એવું છે ને. તો થઈ ગયું ક્લીન મમ્મી નળી તો એમાં કેમ ખબર પડે કઈ છે કે નહીં?
થઈ ગયું.
ઈ ઈ ખુલે તો થાય.
ખુલે તો પડે.
હા હમ જોઈ એમાં જ છે કશે, હજી અંદર છે મમ્મી, આમ જો
પકડ્યા. એ તો હું અંદરથી નાખીશ હમણાં.
છે ને જાળી છે ન્યા.
તો સેફટી તો હોય જ ને બધું.
હમ એટલે ન્યા સુધી ન્યા અટકી જાય પાણી એવું છે ને. તો તો હવે આ ક્લીન કરશું એટલે થઈ જશે.
હમ
કામ મોટું ન હોય પણ ત્રણ ચારસો
આ સર્વિસ વાળા સર્વિસ વાળાને બોલાવી ને એટલે આ આ વસ્તુ જ કરે ઈ, પણ આપણને ખબર ન હોય એટલે આપણે એને હમ
પૈસા આપી દે. અને કામ મોટું નથી પણ આ કરવું ને એક
લે આ રાખ, કર નળ ચાલુ, થોડો ખાસ કર.
નીકળું.
હમ
હજી રાખો તો મમ્મી છે, રાખો હજી છે હો, નાખીશું.
છે પણ
એ મમ્મી મારે મને નથી સાફ કરવાની
જો કેટલી સેફટી છે આમ જો, આટલું ઝીણું હોય એમાંથી કાંઈ કચરું જાય મશીનમાં?
નહીં મમ્મી, સેફટી હોય તો જ
ત્રણ જગ્યાએથી ગળાય બોલ પાણી.
તો જ ન જાય ને અંદર કચરું, નકર તો ઈનું ઈ ન થાય મમ્મી, કપડાં ધોવામાં બદલે બગડી જાય.
હમ
આવું હો, હવે ફીટ હોતન કરી દેવાનું થાય. થઈ જાય મમ્મી?
ના ના નહીં થાય, કેમ થાય?
થઈ જાય. લાવો હું હું કરતો. કેટલું રમાડે છે મને તો, કેટલી રમાડે છે. આ તો સારું છે, હારી છું એટલે.
હારી છો એટલે તો લાવ્યા છે, ગંદી હોત તો થોડી ને બગડેલી લાવત કાંઈ.
લ્યો ગયો જો પડ્યો છે જો.
એમ કરું
ના ભાઈ હવે વાંધો નહીં મમ્મી, થઈ ગયું ને ચકાચક પાણી એકદમ રેડી આવવા મળે અને પાણી આવતું હોય ને એવું.
ચકાચક. નવું ન લાવ્યા હોય એવું પાણી ધોધ જ વસવીટો.
જો જો બે સેકન્ડમાં જ કેટલું પાણી આવી ગયું ઘડીકમાં, નકર કેટલી વાર લાગતી હતી.
જો જો સવારમાં અડધી પોણી કલાક ખોટી થતું હતું મશીન,
નું કલાક પંદર મિનિટનું કામ કાલે મેં ખાલી સ્પિન થવા મૂક્યા, પંદર મિનિટ હતી તો લગભગ પોણી કલાક ઉપર હાલ્યું હશે મશીન, એટલી વાર લાગતી હતી, પાણી નહોતું લેતું ને એટલે.
પોણી કલાક લાગી.
ચકાચક હાલવા માંડ્યું. બે મિનિટનું કામ આપને કલાક ખોટી કરતું હતું.
ખોટી કરતું હતું અને લાઈટ કેટલી બળે.
સાચી વાત છે, પાવર બહુ બળી જાય આમાં.
એટલે તમારે ક્યારેક આવું કાંક થયું હોય ને તો આવી એમાં સાસુઓ જેવી કામ કામ કહેવાય ને કારીગરાઈ કરજો.
ગીરી કરી નાખ. હા, અને અહીંયા ભાભી ઊંઘ આવતી હોય થોઈ જવાય, ઊંઘને મરાય નહીં, નકર ઊંઘ આપને માન નાખે.
પણ આ કપડા
એવું અહીં કેલવી છે જાવ, કારણ કે તમારે આખું એમ લાગે સાંજ્ઞાન પડી જાય તો અમે પાછી મૂકવા જવી પડશે.
કપડા ના, તને છે ને શરદી થવાની હોય ને એવું લાગે છે. આ બધું દુખે છે, આ નાકમાં ગલગલિયા થાય છે, ગળું દુખે છે,
બરોબર, એટલે શરદીના એન ધાણ છે એટલે મોઢું એવું થઈ ગયું.
શરદી થવાની લાગે છે.
ઊંઘ ના નથી પણ એન કરતા વધારે શરદીનું છે.
હમ ગળામાં દુખે છે.
અચ્છા, પપ્પા તો સુઈ હોતન ગયા છે એટલે આપણે હવે અવાજ કરવાનો થતો નથી. અને છ વાગી ગયા અને હવે હું તમને મળી, કારણ કે આજે થોડો ગરમીનો માહોલ વધારે છે કે ઠંડીનો માહોલ, એ કોમેન્ટ કરજો. મને બહુ ગરમી થાય છે ને ભાભીને બહુ ઠંડી લાગે છે. આમાં કઈ નક્કી નથી થતું, ગરમી બહુ છે ઠંડી બહુ છે.
કઈ ખબર નહીં હું છે.
હયાંશને પૂછવી, હયું તને બહુ ગરમી થાય છે કે ઠંડી લાગે?
ગરમી થાય છે.
જો હયું ને બહુ ગરમી. અમુક વસ્તુ એવી હોય ને કે જ્યારે બહુ ભૂખ લાગે ને ત્યારે જ ભાવે, જેમ કે પૂરી,
નકર ખાઈશ.
નકર નથી ખાતા.
એમાં હું સાજ બપોરે શાક ને ભાત ને રોટલી જ ખાધું છે ને.
અને આમ કે થોડુંક વાતાવરણ ભારે હોય એવું મને જ લાગે છે કે
ચા નથી પીધી ને હવે.
લીધી હતી પણ થોડીક લીધી હતી એટલે મારે ખાલી મારો દિવસ ભારે થઈ ગયો.
હમ
ચા વગરની મોજ ન આવે. ચા વગર હોય ને તો આમ ફોટો ચડી જાય મન. પછી એવું નહીં કે હાલો હું પીવું તો માથું ઉતરી જાય. હવારી હવારે જ.
હવે કાલ હવારમાં વાત.
હવે કાલ હવારમાં જ વાત જાય. હવે કાલ હવારમાં ત્રણ ચાર રકેબી પી લઈશ,
સાયું ભરીને પી લેજે.
એમ જ કરવું જોઈએ. એટલે ચા છે ને ઉતરવી ન જોઈએ, હા સુધી રહેવી જોઈએ.
હા, સુધી રહેવી જોઈએ.
તમને આજે ભાભીને થોડુંક તાવ જેવું થઈ ગયું, શરદી થઈ ને એને લીધે.
હમ શરદી થઈ છે ને એટલે.
આલુ નડી ગયો ને? નહીં,
હમણાં નિરાત હતી. ઉનાળાના કેટલા મહિના વયા ગયા, ચાર મહિના વયા ગયા, શરદી નહોતી થઈ, નિરાત હતી.
એ આલુ જ નડી ગયો.
ગમે એટલું ઠંડુ ને એવું ખાતા આપડે તો એ કઈ થાતું નહીં એમ.
આને ગળામાં ચાંદી પડી છે એટલે મમ્મી એમ કે છે એને આલુ જ નડ્યું છે પ્રિયાંશને.
હમ
અને આજ તો જો તમારી હેરસ્ટાઈલ બહુ સરસ છે.
એવી છે. મોરલો કળાશ કરતો હોય.
હમ મોરલો કળાશ કરતો હોય, સાચી વાત છે. અને હું તો જો પાવડર પાવડર લગાવીને તૈયાર થઈ, પણ વગર ખબર નહીં આ બધું વિખાઈ ગયું હોય ને એવું લાગે છે થોડુંક થોડુંક,
માથું વિખાઈ ગયું. તું હમણાં હુતી હતી કે નહીં?
એટલે માથું વિખાઈ ગયું.
હમ
મેકઅપ વયો ગયો?
ના ના, મેકઅપ એમ નામ છે.
મેકઅપ એમનેમ છે તો વાંધો નહીં, મેકઅપ તો એમનેમ જ રહેવો જોઈએ. મોઢેથી મેકઅપ તો ઉતરવો જ ન જોઈએ, મોઢું ગ્લોસ કરવું જોઈએ. સાંજે હું જમીશું?
કઢીને ખીચડી.
મને ખબર જ હતી.
ગળું બહુ દુખે છે એટલે પછી કઢીને ખીચડી આમ જાય ને તો.
હરી જાય ને જલ્દી ગળામાં. હમણાં મેગી ખાવાનું મન થયું હતું એટલે જ થયું છે.
હાચી વાત છે, મેગી ખા એમાં હું મને ઠંડી વાય છે કે નહીં, ઠંડી લાગે છે ને એટલે મેગી ખાવાનું મન છે.
મને મેગી ખાવી છે.
તે ખાઈ લો તમે ને અહીંયા.
એ વસ્તુ ખાવા જેવી નથી.
એ વાત બરોબર છે, પચે નહીં.
એ વસ્તુ ખાઈ એને કોઈ ના ન પાડે, પણ ન ખાય બને ને ત્યાં સુધી ન ખાય ને તો સારું.
અમે એમ કાશ્મીર ગયા હતા ને તો આ આમ કેટલી ભૂખ લાગે એટલે ત્યાં બીજું કઈ ન મળે, એક પંજાબી ને પનીર ને જાજુ એ મળે. મેગી અમે ચાર ચાર ખાતા પણ વાંધો ન હતો.
ઠંડુ વાતાવરણ હતું કે નહીં?
ફૂલ ઠંડુ એટલે પચી જતું હતું.
આપણે કેદારનાથ ગયા ત્યારે નથી ખાધી આપણે?
તો અહીંયા તો ઓછી ખાધી અમે, કાશ્મીર એટલી મેગી ખાધી.
ત્યાં તો એક વાર જ આપણે ખાધા, એક વાર જ ખાધી હતી આપણે.
હમ
પણ ઠંડુ વાતાવરણ હોય ને એટલે પચી જાય. આપણે અહીંયા કેવડાવે થઈ
વાંધો ન આવે, તરત પચી જાય. કારણ એક
ગરમી હોય ને ગરમી એટલે પેટમાં દુખવા કરે, પચે નહીં ને એટલે પેટમાં દુખે.
અને ઓલો તો અમે દિવસની ત્રણ ત્રણ ખાઈ જતા.
એટલે ત્યાં ઠંડુ વાતાવરણ હોય એટલે પચી જાય.
જ્યાં છે મમરા ઓલા આપણે જે ચાટ મમરા જેવું કરીને આપે, ભેળ જેવું ઓલું કોન બનાવીને, અને મેગી, આ બે જ વસ્તુ ખાધી જ જાય હોટલે. પછી મળે, કારણ કે બપોરનું ત્યાં જમવાનું ન હોય.
અમે શિમલા મનાલી ગયા હતા ને ત્યારે અમે મેગી ખાઈ ખાઈને પછી છે ને છેલ્લે તો મેગી ઉપર અપકો આવી ગયો હતો.
ના ના, અહીંયા બહુ સરસ મેગી ગરમ ગરમ જ આપ્યો.
ત્યાં કેવું હતું ખબર છે? અવડું આમ આમ અવડું ઓલું આપે, એમાં ગરમ પાણી નાખીને પછી હલાવવાનું.
આ ટ્રેનમાં આપે એવું.
હા, એવી રીતના હતું તે ઈ આમ આમ ખાઈને આમ આમ ઉલટી જેવું થવા માંડ્યું ને પછી આમ મેગી નથી ભાવતી બહુ.
અને અમે તો જયારે ગયા ને ત્યારે ગરમ ગરમ આપણે જેમ અહીંયા ઘરે બનાવીને આપણે એમ કહીએ ને વેજીટેબલ્સ વાળી, તો એ બનાવી દે.
નહીં, ત્યાં તો એવી રીતના નહીં, આવો ડબલાની અંદર પાણી નાખીને ગરમ પાણી નાખીને બનાવવાની.
અને એમ કહેવાય કે સાદી અને સાદી, અમે સાદી જ ખાધી જાજી, કારણ કે ત્યાંના વેજીટેબલ્સ અમને મજા ના આવે,
અમે તો ઢોસાના પેપર લઈ ગયા હતા ને અહીંયાથી, એમાં હા એ પેપર ને ચા ને એવું હવારમાં એ ખાઈ.
ઈ જ ખાધા. હમ
પણ ત્યાં પછી ત્યાંના બધું નો ભાવે, ઓલું આલુ પરોઠા ને એ બધું ઓલા તેલમાં તળેલું હોય કે નહીં એટલે વધારે નો ભાવે.
ઈ આપણે આપણા તેલમાં ન હોય, એને ઓલું તેલ આવે ને એટલે વાસ આવે આપણને.
હા હા, એટલે બ્રેડ જામ ને એવું પછી એક દિવસ બધું ભાવે, પછી બે રોજ રોજ નો ભાવે.
અમારે એમ જ થતું, અમે ઈ જ ખાતા નાસ્તામાં.
એટલે અમે છે ને ચા ને ઢોસાના પેપર ને ઘરેથી નાસ્તો લઈ ગયા તા ને એ હવારમાં ખાઈએ, અને બપોરે પછી પનીર ખાવાનું જ છે, સાંજે પનીર ખાવાનું જ છે.
પણ અમે શું ખાતા ખબર? બ્રેડ ને ઈ જ સવારમાં. પણ એક દી ઈડલી સાંભર મળ્યા હતા, એક દી આમ આપણી જેટલો ટેસ્ટ ન આવે, આપણે ઓછું ભાવે.
તો એ ટેસ્ટ નો આવે આપણને. મને તો ન્યા તુરિયાન શાક ને ભાખરી સોળેલું ખાવાનું મન થયું.
અમને યાદ આવ્યું હતું, પણ છેલ્લે છેલ્લે તો અમને રાજમા ચાવલ જોઈ ને એટલો અપકો આવી ગયો હતો ને.
હા, રાજમા ચાવલ આપે ને એટલે.
ટ્રેનમાં અમે પીઝા ઓર્ડર કર્યા અને અને સ્ટેશને સ્ટેશને દઈ ગયા, સ્ટેશને અમે પીઝા છેલ્લે ખાઈને સુઈ ગયા, પછી સવારે પહોંચી ગયા. બાકી રાજમા ચાવલ ને તળ્યા જ ચાવ, રાજમા તો હાવ ન ભાવે આપણે કોઈ દી ખાવાનું ઓછા એક તો, અને એમાં ત્યાં નકરા રાજમા ચાવલ, દાળ તો ક્યાંય નહીં.
નો ભાવે.
આપણે એમ કે દાળ બનશે તો કે નહીં.
અમે લોકોએ પછી એક દિવસ અમે જે અમારી હોટલ હતી ને ત્યાં એના કિચનમાં અમે પૌવા બનાવ્યા હતા. અમે કીધું કે અમે બનાવીએ ને તમે બધા ટેસ્ટ કરજો એમ. તે કે વાંધો નહીં. પછી અમે પૌવા ને એવું બધું લઈ આવ્યા, વેજીટેબલ ને જે જે જોતું હતું એ અમે લઈ આવ્યા માર્કેટમાંથી, અને અમે એના કિચનમાં પૌવા બનાવ્યા તો એ બધાને બહુ મજા આવી ગઈ, એ બધાએ ખાધા.
ના, અમને તો મળ્યા જ તો પૌવા, તો પૌવા સવારના નાસ્તા પૌવા, ઈડલી સાંભાર, આવું અમુક અમુક વસ્તુ પૌવા તમને બધે મળ્યા.
ને કેવું કરે ખબર છે, ઓલું આપણે અહીંયા ચોકલેટ ને એવું આ ગલ્લા હોય ને ચોકલેટના ખબર ડબલા હોય, એ ડબલું હોય અને એની અંદર છે ને પાણી ભરેલું હોય ને એની અંદર કાંદા કાપી કાપીને એમાં નાખે અને પછી કાંદા યુઝ કરે.
હા, એમ જ ને,
આમ એના કિચનમાં આપણને ગમે નહીં, પણ તોય અમે એની બધી વસ્તુ કડાયું ને એવું બધું હોય ને એ બધું ન ગમે, પણ એડજસ્ટ કરવું પડે.
ગમે જ નહીં. હકાવ એડજસ્ટ તો કરવું જ પડે ને, ફરવા ગયા હોય બે.
ત્યાં વેજ હોય, નોન વેજ હોય બધા.
અરે કિચનમાં જાવ એટલે બે ભેગું જ હોય ત્યાં તો.
હા,
બહાર અહીંથી આપણે Gujarat ની બહાર નીકળ એટલે બધું ભેગું. એ છીક આવી, એ ગઈ, નો આવી અને વહી ગઈ. એટલે આજે છે ને માહોલ થોડોક આમ ભારે હોય ને એવું લાગે છે. આમ જોઈને તો તડકોય બહુ નથી નીકળ્યો અને આમ ઠંડી નહીં. બાકી એક ભાભીને ક્વિશ આપણે ક્વેશ્ચન પૂછી કિચન બાબતે. ભાભી, મીઠું વધી ગયું હોય ગ્રેવીમાં ગમે એમાં તો શું કરાય?
લોટની ગોળીઓ નાખવાની,
ઓકે. પછી તેલ ગંદુ થાય, આપણે કંઈક ફ્રાય કર્યું અને એને ચોખ્ખું કરવું હોય તો?
કોર્નફ્લોર નાખવાનું,
કોર્નફ્લોરનો કોર્નફ્લોર નાખવાનું. ઓકે. દૂધ બગડી જાય તો?
પનીર બનાવી નાખવાનું. આગળ
દહીં બગડી જાય તો? દહીં બગડે જ નહીં.
દહીં ન બગડે, દહીં ન બગડે,
એવું કેમ હશે? દહીં ન બગડે ને દૂધ બગડી જાય?
એ ખાટું જ હોય ને એટલે
એ વાત બરોબર. દહીં ન બગડે, છાશ ન બગડે,
ગમે એ વસ્તુ બગડે ને એટલે ખાટું થઈ જાય, સમજે? અને દહીં ઓલરેડી ખાટું જ હોય.
ખાટું વધી જાય પણ બગડે નહીં, ખાટું થઈ જાય ઈ છે.
હા, વધારે ખાટું થઈ જાય, ઉપર પરપોટા આવવા માંડે એવું થઈ જાય, નીચે પાણી થઈ જાય.
હા, અને છાશે પડી રહે, ખાટી થઈ જાય પણ બગડે નહીં.
હા, પણ બગડે નહીં.
દૂધ વસ્તુ એક જ એવી છે કે બગડી જાય.
હમ
કિચનમાં બગડતી વસ્તુ કઈ કઈ હશે?
બધી વેજીટેબલ ને બધું ટોટલી વસ્તુ બગડે.
બગ બગડી જાય, સાચી વાત છે. ન બગડે દૂધ ને અલા છાશ ને દહીં
એક લોટના ડબ્બામાં લોટ ન બગડે, ચાખાંડના ડબ્બામાં ચાખાંડ ન બગડે.
અને કોરા મસાલા, હળદર, જીરું, મીઠું એ ન બગડે બસ.
કોરા મસા, હા, એમાં એમાંય તે તમે નો એની ઓલી રાખો, બરણી ખુલ્લી રહી જાય તો એમાંય ઈ મસાલાય બગડવા કરે.
હા, બગડવા કરે. હા, એમ લાંબો ટાઈમ આપણે ધ્યાન ન રાખીએ ને પેક હરખું ન કરીએ તો બગડે, નહીતર તો ન જ બગડે.
હમ ગોળનો ડબ્બો ખુલ્લો રહી ગયો હોય તો ચોમાસાના વાતાવરણમાં રાબડી થઈ જાય.
તો એહરી જાય, એહરી રાબડ એટલે ખાઈ ન હોય, શીરો જ કરવો પડે.
એટલે વસ્તુ બધી બગડે, એક તેલ નો બગડે.
તેલ ન બગડે.
મીઠાનું ડબલું ખુલ્લું રહી ગયું હોય તો ભેજવાળું વાતાવરણ હોય તો ઈ તે એ હરી જાય.
ઈ એહરી જાય. ખાંડ હોય તો ઈ લોંદો થઈ જાય.
ના, પણ ખાંડને પેક હોય એટલે વાંધો ન આવે.
વાંધો ન આવે, બધી વસ્તુ પેક હોય તો.
આ બધી વસ્તુ બગડે, બગડવા તો કરવાની જ છે, ધ્યાન રાખવું પડે.
આજે જીમ આજે ભાભી છે ને એરોબિક્સ નો પેલો દિવસ કેવો રહ્યો?
મજા આવી ગઈ, પણ હાલવામાં થોડું કેવડાવે છે, પછી એક બે દિવસ એવું થશે, પછી વાંધો નહીં.
હા, અત્યારે તો ભાભી એવું વિચાર્યું છે કે સીઝન ચાલુ થવામાં બે મહિનાની વાર છે, એટલે બે મહિના માટે તો જાય છે જ, ફાઇનલ છે. પણ હજુ અમારો પ્લાન બીજો એ છે, ગરબા શીખવા જવું છે.
હમ.
પણ ક્યારે મેળ આવે ને એનું કઈ નક્કી નથી. ગરબા શીખવા જવાનું એક તો ગરબાનું નક્કી થઈ જાય ને તો મજા આવે. સાંજે રમઝટ બોલાવી દેવી ગરબાની.
સાંજે ગરબા શીખવા જવાના, બપોરે એરોબિક્સ કરવાનું.
એટલે જો પછી સાંજે ઊંઘ આવે ઘસ ઘસ.
નહીં, બપોર વચ્ચે સુઈ જવાનું. હે, એમાં એવું છે, સુવું જરૂરી છે.
હા, બપોર વચ્ચે શું હોય છે પણ તોય તે
સવારમાં વહેલા જાગવાનું હોય, મનસ્વીને સ્કૂલની બસ આવી જાય એટલે એને વહેલી બસ આવે એટલે સવારમાં જાગવું જ પડે. અને બપોરે સૂયા વગર હાલે નહીં, વહેલા જાગ્યા હોય ને એટલે વચ્ચેના ટાઈમમાં કામ કરવાનું અને એરોબિક્સ કરવાનું, પછી આવીને સૂઈ જવાનું અને સાંજે પાછું ગરબામાં જવાનું.
ટેવ હોય એટલે આને આમ થાય
તો જ તે એનર્જી રહે ને.
એવું કઈક
તમે બપોર હુવો તો જ તે સાંજે પછી ગરબાની એનર્જી, નકર તો સાંજે કોઈ વતાવ્યું ન થાય.
તો જ રે, નહીતર તો સાંજે તો સાંજે તો પૂરી થઈ ગઈ ભાઈ, વડકું ભરાઈ જાય, કારણ વગરનું ખીજાવાઈ જાય એવું થઈ.
કોક વતાવે કે વડકું ભરાઈ જાય. હા, એટલે હમણાં છે ને શિડ્યુલ વર્કઆઉટ વાળું ફૂલ કરી નાખવાનું છે.
એમાં હું છે, ભાભીએ ડિસાઈડ કરી જ લીધું છે કે એને વેટ લોસ કરવો જ છે. ઈ કે મારે મને તો બે દી પહેલા હું કે હું જોજે તારી જેવી થઈ જાય, મેં માર જેવા નહીં થતા. ઈ કે તાર જેવી નહીં, તાર કરતાય પતલી. એટલે મેં તો હાથી થવું,
કેવી લાગુ આ હે?
બધું હુકાઈ જાય, હાથી જેવા થઈ ગયા.
નો થાય એવું
ન થાય ને સારું ન લાગે ને.
બંધારણ એવું હોય ને તે નો થાય. અમુક ઓલે છે ને વજન ઓલું થઈ જાય, સ્ટોપ થઈ જાય, ઇંચ લોસ થઈ જાય, ઇંચ લોસ થઈ જાય, પણ વજન ઘટવાનું પછી બંધ થઈ જાય ને ઇંચ લોસ થવા માંડે.
હા, સ્ટોપ થઈ જાય છે પછી ગમે એમ કરો ને તોય ન ગમે. સાચી વાત છે. અને મને છે ને હવે તમારે કમ્પલસરી ત્રણ ચાર રકાબી ચા પીવડાવી દેવાની.
ઓકે. સવારમાં ચા હતી જ તે કેટલીમાં મેં કીધું.
પણ આ પ્રિયાંશ જીત કરતો, હું આ સાઈડ લઈને વહી પછી ભૂલાઈ ગઈ.
હા, નહીતર મેં ઉપર કેટલી મૂકી હતી, મેં કીધું હવે પી લેશે, પણ કાંઈ તે પીધી નહીં.
ભૂલાઈ જાય પછી આનું થોડુંક ઓલું શેડ્યુલ ફરી જાય.
હમ.
તો આપણે કન્ટિન્યુ આવી રીતના મળતા રહીશું, પણ તમે કોમેન્ટ કરજો, લાઈક કરજો અને નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે જેથી તમને દરરોજ અમારા વ્લોગ મળતા રહે. અત્યારે વાગી ગયા છે સાડા આઠ ને રાહુલ ઓફિસેથી આવી ગયા અને એ કંઈક ફોનમાં મૂવી જોતા હોય ને એવું લાગે છે. મંદ મંદ હસતી.
ખબર પડી હું શું બોલી એમ? શું
હા, મોબાઈલમાં મૂવી જોતા હોય છે. અત્યારે વાગી ગયા છે આટલા.
એમને મંદ મંદ હસતી એનો મિનિંગ કહું છું.
હા ભાઈ, ધીમું ધીમું હસે છે.
હમ સંસ્કૃત આવડે જ છે. મંદ મંદ હસતી.
લે, તું સંસ્કૃત સંસ્કૃત બોલે છે?
હમ જો સાળો કર્યો, જો આ દાદુ છે ને છોકરાને સાળો કરે.
એટલી બધી ટેલેન્ટેડ છો? અરે દાદુ હોય ચાળો કરે, તું ચાળો કરવા જા.
હું મારે ને જાઉં, હું તો સિંહના મોઢે માથું જ ન નાખ, બેઠું હોય ને અહીંયા બસું બેહવા દો.
એમ ને, એમ જ હોય.
હમ નકર પડી જાય.
તો તો અહીંયા હું કામ નાખવા આવી હાથ
ક્યાં ભાઈ જોયું સિંહ?
સિંહનું મોઢામાં? બચ્ચા બચ્ચા છે સિંહ, હું થઈ ને.
હા તમે જ થાવ ને.
હા, તું
હું તો સિંહણ છું.
ઓહો
બે જંગલમાં મમ્મી પપ્પા એમ કે ત્રણેય જંગલમાં વૈયા જાવ.
હા, એ વાત તો સાચી, પ્રાણીઓ જંગલમાં જ શોભે, અહીંયા નો શોભે.
તો હાલો ને, મારે તો વયું જ જવું જંગલમાં. હાલો.
હે ને, ત્યાં શું કરીશ?
હમ કાંઈ નહીં, હમણાં તમે જોયું જુનાગઢમાં સાચું ને બહુ વરસાદ છે ને ત્યાં પબ્લિકને થોડી કષ્ટી પડી હોય, સાચું હશે.
હા, તકલીફ તો હોય જ ને, કેમ કે એટલો બધો વરસાદ આવે થોડીક તકલીફ તો પડે જ ને.
હમ તો આપણે બોલો એન્ડ આપવાનો છે તો તમે જ આપો ને,
જો ભાઈ, હવે એન્ડ આપે ને એટલે કેમેરો આ સાઈડ આવી જાય, તમને લોકોને ખબર જ હશે. તો તમને લોકોને બધાને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી, જય કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સાથે આજનો વ્લોગ અહીંયા ખતમ થાય છે અને તમને લોકો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો યાર ફટાફટ.
જલ્દી કરો, પ્રાર્થનાનો ટાઈમ થઈ ગયો છે.
જો યાર, કેટલી મારે એન્ડ આપવા માટે મારે કેટલી એનર્જી વાપરવી પડે છે, તો એટલી જ એનર્જીથી તમે લોકો છે ને જલ્દી ફટાફટ છે ને સબસ્ક્રાઇબ કરી લેજો.
કાંઈ ન વાપરવું પડે.
ચાલો મળીએ કાલે ફરીથી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.